આજના સોના ચાંદીના બજાર ભાવ તારીખ ચૌદ છ બે હજાર ચોવીસને આજે શું રહ્યા સોના ચાંદીના બજાર ભાવ જેની વાત કરીએ તો મિત્રો, આજે સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો ચાલો મેળવીએ માહિતી. જેની અંદર સૌપ્રથમ બાવીસ કેરેટ સોનાના બજાર ભાવ, જેમાં આજે એક ગ્રામ સોનાના ભાવ છે છ હજાર છસો ને ચૌદ રૂપિયા, દસ ગ્રામ સોનું સાસઠ હજાર એકસો ને ચાલીસમાં વેચાઈ રહ્યું છે, જ્યારે સો ગ્રામ સોનાના ભાવ છે છ લાખ એકસઠ હજાર ચારસો રૂપિયા. જે મિત્રો બાવીસ કેરેટ સોનાના ભાવ રહ્યા છે, જેની અંદર કાલની તુલનામાં આજે ઘટાડો નોંધાયો છે. તો હવે આપણે જોઈશું ચાંદીના ભાવની વધઘટ. તો મિત્રો, તમે ગ્રાફમાં પણ જોઈ શકો છો કે આજે ચાંદીના ભાવમાં ઘટાડો થયો છે. તો આજે એક કિલો ચાંદીનો ભાવ શું રહ્યો તે આપણે જોઈશું. જેની અંદર આજે દસ ગ્રામ ચાંદી નવસો ને છમાં વેચાઈ રહ્યું છે, જ્યારે સો ગ્રામ ચાંદીના ભાવ છે નવ હજાર ચાલીસ રૂપિયા, જ્યારે એક કિલો ચાંદી નેવું હજાર છસોમાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, ચાંદીના બજાર ભાવમાં પણ કાલે જે બજાર ભાવ હતા એની કરતાં આજે ઘટાડો જોવા મળી રહ્યો છે. આગળ વાત કરીએ તેની પહેલાં મિત્રો, રોજબરોજ સોના ચાંદીની અપડેટ મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો, જેથી કરી દરેક અપડેટ તમને મળતી રહે. તો ચોવીસ કેરેટ સોનું, જેની અંદર આજે એક ગ્રામ સોનાના ભાવ છે સાત હજાર બસો ને પંદર રૂપિયા, દસ ગ્રામ સોનું બોતેર હજાર એકસો ને પચાસમાં વેચાઈ રહ્યું છે, જ્યારે સો ગ્રામ સોનાના ભાવ છે સાત લાખ એકવીસ હજાર પાંચસો રૂપિયા. તો મિત્રો, ચોવીસ કેરેટ સોનામાં પણ કાલની તુલનામાં આજે ઘટાડો નોંધાયો છે. વાત કરીએ તો છેલ્લા બે દિવસથી સો ગ્રામ સોનામાં વધારો જોવા મળી રહ્યો હતો, પરંતુ આજે સોનાના ભાવની અંદર ઘટાડો જોવા મળી રહ્યો છે. તો તમે તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. Next video.